વડાપ્રધાન NarendraModi નું કેવડિયા ખાતે આગમન બાદ તેઓએ સૌ પ્રથમ ઝડપભેર પૂર્ણ કરવામાં આવેલ જંગલ સફારીનું લોકાર્પણ કર્યું હતું. વિશ્વમાં રેકોર્ડ બ્રેક સમયમાં ઝડપથી પૂર્ણ કરવામાં આવેલ જંગલ સફારી 375 એકરમાં અને 7 જુદી જુદી સપાટીએ બનાવવામાં આવેલ state of art zoological park છે.
75 એકરમાં ફેલાયેલું છે જંગલ સફારી પાર્ક. દેશના અને વિદેશના કુલ 1100 પક્ષીઓ જંગલ સફારી પાર્કમાં. જંગલ સફારી એટલે state of art zoological park. જુદા જુદા 29 પ્રાણીઓ માટે ખાસ નિયત વિસ્તાર. વિશ્વમાં બે મોટા જીઓડેઝિક ડોમ એવિયરીઝનો સમાવેશ. પ્રવાસીઓને આજુબાજુ ઉડતા પક્ષીઓ જોવાનો રોમાંચ. બાળકો પ્રાણી અને પક્ષીઓને સ્પર્શ કરવાનો આનંદ મેળવશે. નિકટતાને કેળવાતા બાળકો વન્યજીવો પ્રત્યે જાગૃત બનશે. સમગ્ર વિશ્વમાં રેકોર્ડ સમયમાં ઝડપથી પૂર્ણ કરવામાં આવેલ જંગલ સફારીની વાત કરીએ તો 375 એકરમાં અને 7 જુદી જુદી સપાટીએ બનાવવામાં આવેલ state of art zoological park છે. જંગલ સફારીમાં પ્રવાસીઓને દેશના અને વિદેશના કુલ 1100 પક્ષીઓ અને 100 પ્રજાતિઓના પ્રાણીઓ જોવાનો આનંદ મળે છે. આ પ્રોજેક્ટમાં જુદા જુદા 29 પ્રાણીઓ માટે ખાસ નિયત વિસ્તાર અને વિશ્વમાં સૌથી મોટા બે જીઓડેસિક ડોમ એવિયરીઝનો સમાવેશ થાય છે, જેમાં પ્રવાસીઓ પોતાની આજુબાજુ ઉડતા પક્ષીઓ જોવાનો રોમાંચ માણી શકશે. જંગલ સફારી પ્રોજેક્ટમાં પ્રવાસીઓ, ખાસ કરીને બાળકો પણ પક્ષીઓ અને નાના પ્રાણીઓને અડી અને રોમાંચ અનુભવી શકે તેવો પેન્ટિંગ ઝોનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પેન્ટિંગ ઝોનમાં મકાઉ, કોકેટુ, પર્શિયન બિલાડી, સસલાઓ, ગુનિયા પિગ, નાનો અશ્વ, નાના ઘેટા અને બકરા, ટર્કી અને ગીઝનો સમાવેશ થાય છે. આધુનિક જમાનામાં ખાસ કરીને બાળકો વિવિધ પશુ પક્ષીઓને કોમ્પ્યુટર કે ટેલિવિઝનમાં જ જોતા હોય છે, પરંતુ અહીં એવો પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે જેમાં બાળકો વિવિધ પ્રજાતિના પ્રાણીઓ અને પક્ષીઓને ખૂબ જ નજીકથી નિહાળી શકે છે અને કેટલાકને તો સ્પર્શ પણ કરી અને તેની સાથે નિકટતાનો અનુભવ કરશે, જેથી બાળકોમાં વન્યજીવો પ્રત્યે પ્રત્યક્ષ અનુભૂતિ સાથે જાગૃત પણ બનશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મેહુલ દેસાઈ, Nirmana News, Narmada.